સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીને પગલે પ્રધાનમંત્રી મોદી દ્વારા હર ઘર તિરંગા ફરકાવવા આહવાન કરાયું છે. રાજ્યના અનેક મહાનગરપાલિકા વિસ્તારોમાં તિરંગા યાત્રા પણ યોજાવાની છે. હર ઘર તિરંગા ફરકાવવામાં અમદાવાદ સેન્ટ્રલ ખાતે તિરંગા વિતરણ કરવામાં આવ્યું. ઓનલાઈન તેમજ ઓફલાઈન બંને રીતે તિરંગા ખરીદી શકાય છે. પોસ્ટ ઓફિસ દ્વારા પચીસ રૂપિયામાં તિરંગા વેચવામાં આવી રહ્યા છે, જેમાં લોકો ઓનલાઈન પોતાના ઘરે પણ મંગાવી શકશે. અત્યાર સુધીમાં અંદાજિત દોઢસો જેટલા ધ્વજનું ઓનલાઈન વેચાણ થયું છે.
હર ઘર તિરંગા અભિયાન હેઠળ પોસ્ટ ઓફિસ દ્વારા ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ધ્વજનું વિતરણ કરવામાં આવે છે. બંનેની પ્રાઇસ પચીસ રૂપિયા છે. ઓનલાઈનમાં તમારે e post dot G O V dot in ઉપર તમે e post office dot G O V dot in ઉપર તમે એનું ઓનલાઈન ઓર્ડર આપી શકો છો. તો તમારા ઘરે પોસ્ટમેન કોઈપણ જાતના ડિલિવરી ચાર્જિસ વગર જે તે એરિયાનો પિનકોડ હોય એ પ્રમાણે તમારા ઘરે પોસ્ટમેન તમારે ત્યાં ધ્વજનું વિતરણ કરી જાય છે અને તેનો ચાર્જ પણ પચીસ રૂપિયા છે. તમે પોસ્ટ ઓફિસના કાઉન્ટર ઉપરથી પણ હર ઘર તિરંગા અભિયાન હેઠળ ધ્વજ લઈ શકો છો અને એનો ચાર્જ પણ પચીસ રૂપિયા.